હો પારે વડા જાજે વિધાનસભામાં, તું જઈને કેજે વાઘને તમે ભૂલી જા, મારા વિક્રમ ભાઈને તમે લા ભૂલી ગયા છો. પારે વડા જાજે સરકાર ના ઘેર, તું જઈને કેજે સિંહ હવે બગડ્યો છે, વિધાનસભામાં રાડ્યો પડાવશે રે. તો આ સોંગ કોને કોને ગમી ફટાફટ કમેન્ટ કરી નાખો અને વિક્રમ ઠાકોરને સપોર્ટ કરતા હો તો ફૂલ સપોર્ટ કરી નાખજો. વીઆઈપી રાયમલ સોલંકી ફૂલ સપોર્ટ કરે છે. જય માતાજી, જય ગોગા મહારાજ ને જય સધીમા.
તો દોસ્તો, તમે જોયું કે અત્યારે હાલ જેમ કે રાયમલ Thakor પણ જેમ કે મેદાનમાં ઉતરી પડ્યા છે. ત્યારે દોસ્તો, અત્યારે હાલ જેમ કે આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી દોસ્તો જેમ કે શેર કરવા ના ભૂલો, જેથી કરીને દોસ્તો આપણા Thakor સમાજના દરેક કલાકારને જેમ કે સપોર્ટ મળતો રહે, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. વિડીયો લાઇક.